તમામની વચ્ચે ગોપાલ ઇટાલિયાની પોસ્ટ જોજો. ગોપાલ ઇટાલિયા હરમેશ આક્રમક પોસ્ટ કરતા હોય છે, પણ સોશિયલ મીડિયાની ભાવુક પોસ્ટ જોજો અને એમાં લખ્યું છે, હાર જીત થતી રહે, જીતેલો વ્યક્તિ ઉત્સાહ અને ઉન્માદમાં આવી જાય, હારેલો વ્યક્તિ વિષાદમાં આવી જાય, પણ આ પ્રકારનો વ્યવહાર ન હોવો જોઈએ. તમને શું લાગે છે, ગોપાલ ઇટાલિયાના દિલ દિમાગમાં પરિવર્તન? કારણ કે જો બીજેપીને ચિંતા આ જ છે કે જો ગોપાલ ઇટાલિયા જીત્યો તો વિધાનસભામાં શું થશે? વિધાનસભાની બહાર તો જોયેલું હતું આ લોકોએ.
बिल्कुल, गोपाल इटालिया की राजनीति, गोपाल इटालिया का जो पोस्ट और उनका जो राजनीतिक व्यवहार है, अब तक बहुत ही अग्रेसिव और उग्र स्वभाव रहा है। लेकिन ये पोस्ट कहीं ना कहीं ये दिखा रहा है कि उनको एक तो जीत की उम्मीद है और खुद को एक विधानसभा के सदस्य, भावी सदस्य के रूप में देखते हुए वो खुद का जो एक नया जो चेहरा है या नया स्वभाव है वो बताने की कोशिश कर रहे हैं। भाई मैं मेरा जो विधानसभा का अगर सदस्य बनता हूँ, मैं एक जिम्मेदार धारासभ्य बनता हूँ, तो मेरा स्वभाव और किस तरीके से मेरा व्यवहार होगा। और निश्चित तौर पर यह होना भी चाहिए, केवल विधानसभा का सदस्य ही नहीं, अगर आप राजनीतिक कार्यकर्ता हैं तो आपके राजनीतिक पार्टी के विचार, राजनीतिक आपके जो आदर्शवादी नेता हैं और यहाँ तक कि देश के जो भी महापुरुष हों उनके विचार और उनके आदर्श को अपनाना ही चाहिए, इसमें तो कोई बड़ी बात नहीं है। लेकिन ये जो पोस्ट है बिल्कुल विपरीत है उनके स्वभाव के।
ખેર, Kadi અને Visavadar બંને પહેલા રાઉન્ડની મતગણતરી શરૂ થઈ ચૂકી છે. પોસ્ટલ બેલેટના મત છેલ્લે ગણાતા હોય છે, પણ અમારા સુધી જાણકારી આવશે, આપ સુધી પહોંચાડીશું. ચર્ચા ગોપાલભાઈ ઇટાલિયાની પોસ્ટને લઈને કરી રહ્યા હતા. ગોપાલભાઈ ઇટાલિયાની પોસ્ટ, એમની જે ગણતરી હશે, દિલ દિમાગમાં હારજીતની ગણતરી ચાલતી હશે, એના સંલગ્ન ગણી શકાય, એનો કઈ અંદેશો હશે?
આ જે આપણે એનું જે સ્ટેટમેન્ટનું વિશ્લેષણ કરીએ તો બહુ સ્પષ્ટ છે કે જે અત્યાર સુધી કહેતા હતા કે હું જીતીશ, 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 પરંતુ એમને પહેલી વાર કે ભાઈ ચૂંટણીનું પરિણામ જે છે એ હાર હોય કે જીત હોય, એટલે એમને જે પોતાનો જે વિશ્વાસ હતો એ થોડો ડગમગ્યો અને એમને જે વોટિંગ પેટર્નો કે ત્યાં આગળ જે લોકોના જે છે અભિપ્રાયો કે એમના જે છે એમને ગોષ્ઠી કરી હોય અને એના આધારે એમને કહ્યું ભાઈ જે પણ ચૂંટણીમાં હાર જીત આવે પરંતુ હું જે છે એ એક્ટિવ રહીશ ભવિષ્યમાં, એવું એમનું ઇન્ડિકેશન જે છે એ સ્પષ્ટ બતાવે છે કે એમને જે છે એ આ ચૂંટણીમાં હારનો સામનો પણ કરી શકવો પડે એવી શક્યતા દેખાઈ આવે.
એમને અંદેશો આવ્યો છે એવું લાગે?
હા, એવું સ્પષ્ટપણે દેખાઈ આવે. જે અત્યાર સુધી એવું કહેતા હતા કે ના હું જીતીશ જ, પરંતુ એમને જે પણ જે વોટિંગ પેટર્ન કે જે એમના અનુભવો થયા એના આધારે એમને જે આ પોસ્ટ મૂકી એ દેખાઈ આવે છે કે કોંગ્રેસને જે છે વધુ મત એટલે મળશે અને 18થી 20 હજાર જેવા મત મળશે અને જે છે એ મુખ્યત્વે એનો આપને ઓછા આવશે.
સમાચાર મળી રહ્યા છે કડીથી. કડીની અંદર જે પહેલો રાઉન્ડ છે, બેલેટ પેપર બાદનો પહેલો રાઉન્ડ, એમાં બીજેપીના ઉમેદવાર આગળ છે. કડીથી બીજેપીના રાજેન્દ્ર ચાવડા આગળ છે. કોંગ્રેસના રમેશ ચાવડા ઉપર એમને લીડ બનાવેલી છે. બંને તુલા રાશિના છે, પરંતુ રાજેન્દ્ર ચાવડાની કમળ સવારથી જ ખીલ્યું છે કડીની અંદર. કડીની અંદર બીજેપીના ઉમેદવાર આગળ છે. પહેલાં 1500 વોટથી આગળ છે. પહેલા રાઉન્ડની એટલે કે 14 ટેબલની ગણતરી જે થઈ, 1500 મતથી પ્રથમ રાઉન્ડના અંતે રાજેન્દ્ર ચાવડા 1500 મતથી આગળ છે. બીજેપી માટે સવાર સવારના સારા સમાચાર. રાજેન્દ્ર ચાવડા કડીમાં ઈવીએમથી જે મતગણતરી થઈ, બેલેટ પેપરના મત બાકી છે, એનું ગણતરી જાહેર થવાની, પણ પ્રથમ રાઉન્ડના અંતે રાજેન્દ્ર ચાવડા 1542 મતથી આગળ છે. 1542 મતથી ભારતીય જનતા પક્ષના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડા આગળ છે, જ્યારે રમેશભાઈ ચાવડા બીજા નંબરે છે. આમ આદમી પાર્ટી પહેલો કે બીજા નંબરે નથી. કડીની અંદર સ્પષ્ટ છે કે ત્યાં ત્રિપાખીયો જંગ ચોક્કસથી હતો, પરંતુ સ્પષ્ટ દેખાતું હતું કે મુકાબલો બીજેપી અને કોંગ્રેસ વચ્ચે છે. કોંગ્રેસ પર બીજેપીએ મોટી બઢત, એટલે કે 1500 મત પહેલા રાઉન્ડમાં ઘણા વધુ મત ગણાતા હોય છે. કડીના પહેલા રાઉન્ડના જે પરિણામો આવ્યા છે, 1542 મતથી આગળ છે. ગણતરીની સેકન્ડોમાં જ Visavadar થી આવશે પહેલા રાઉન્ડના પરિણામ. ગણતરીની સેકન્ડોમાં જ Visavadar થી પરિણામો આવશે.